એક શેઠ જતા હતા એર કન્ડિશન મર્સિડીઝ બેન્ઝમાં, મોટર કારમાં. હવે એની પાસે સિગરેટ નહોતી, ખૂટી ગઈ હતી અને સિગરેટના બંધાણી. એટલે ડ્રાઈવરને કીધું, પૂછ્યું તો કે નથી સાહેબ. અને ખીજાણા, ધ્યાન ન રાખવું જોઈએ અમારા. તો સાહેબ મને માફ કરજો, મને ખબર નહીં, મને એમ કે તમે લીધી હશે. અરે હું લીધી હશે, એક બે બોક્સાની અંદર આમાં રાખી જ મૂકવાના તારે, વગેરે વગેરે. અને લાંબે સુધી જવાનું હતું ને રસ્તો એવો નકર્યો હાવ ગામડાઓનો કે ત્યાં કાંઈ મળે નહીં, એવી તલબ જાગી. એમાં એક ગોવાળ ઘેટા ચારતો હતો અને બીડી પીતો હતો. એ જોઈને કે ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ. ડ્રાઈવરને કીધું ઊભી રાખ. ઊભી રાખીને શેઠ નીચે ઉતર્યા અને ઓલા ગોવાળને કે એક બીડી આપીશ? બોલો, ભીખ મગાવરાવી, ભીખ મગાવરાવી વ્યસને. કરોડપતિ શેઠની પાસે ભીખ મગાવરાવી.